શું નામ તમારું?
મારું નામ શકીલ ખાન છે.
શકીલભાઈ, શું થયું હતું?
મારે એકચ્યુઅલી મારો પ્લમ્બરનું કામ છે અને ભાઈ જોડે મેં કામ કર્યું હતું પ્લમ્બરનું. તે મજૂરી મારી બાકી હતી.
કેટલી બાકી હતી?
મારા 5000 રૂપિયા નકળતા હતા, એમાં મહિનો કાઢી દીધો ને 500 રૂપિયા માટે આપવા માટે બોલાવ્યું મને ને મને મહેલામાં છુરી મારી, બે ત્રણ ઘાવ માર્યા ને મારા અહીંયા જો પટ્ટામાં જો ત્રણ ત્રણ જગા ટાંકા આવ્યા છે, ગોસમાં, ચમડામાં, બધામાં. બહુ મારો હાથ બધું ફેલ થઈ ગયું છે. ડૉક્ટર કે 6 મહિના લાગશે રિકવરી આવવામાં. મારી બહુ ગરમી આવક છે, બહુ જ સિરિયસ હાલત થઈ ગઈ છે ને કોઈ મને રિઝલ્ટ આપ્યું નથી ને દવાખાનામાં બી કેસ કર્યું છે પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી મને. ને મારા દાણીલીમડા ડિવિઝનમાં ફરિયાદ કરી છે પણ એમાં બી કોઈ કાર્યવાહી થઈ નથી. મને કોઈ રિઝલ્ટ જોઈએ છે.
જે અમદાવાદમાં જે તમે રહો છો દાણીલીમડા વિસ્તારમાં, તો સૌથી પહેલાં તમે 100 નંબર ઉપર કોલ ડાયલ કર્યા હતા?
હા, કોલ ડાયરેક્ટ કર્યા હતા, 108માં મને લાયા હતા અહીંયા.
108માં તમને લાયા, બરાબર.
હા,
અહીંયા કેટલા દાડાથી સારવાર ચાલે છે તમારી?
મારા 2 દિવસ થઈ ગયા છે અહીંયા, કોઈ રિપોર્ટ આવી નથી પોલીસ જોડે ને પેલા ભાઈ મારવાવાળા બધા બિંદાસ ફરે છે.
અત્યારે તમે પોલીસ પ્રશાસનથી શું અપેક્ષા રાખો છો?
મને ઇન્સાફ જોઈએ છે ઓર મારા મજૂર માણસ છું હું.
હા, અચ્છા, જે આરોપી માર્યા એનો અત્યાર સુધી અટકાયત કરવામાં નહીં આવી
હા, કશું નથી આવ્યું, બિંદાસ ફરે છે પેલો માણસ.
તમારા ઉપર જે હુમલો કર્યો છે એનું નામ શું છે?
અબ્દુલ કામ છે, ભાઈ જોડે પ્લમ્બરનું કામ કર્યું ને પૈસામાં મને રખડાયું ને છેલ્લી વખત મને બોલાયું ને હાથ ચાલાકી કરીને છુરી,
કયા હથિયારથી તમારા ઉપર હુમલો કરવામાં આવ્યો?
હા, ડાયરેક્ટ હુમલો કરવામાં આવ્યો.
કયા હથિયાર જોડે?
આપણે છુરી હતી.
ને તમને જ્યારે માર્યું ત્યારે ત્યાં કોઈ હાજર હતું બીજું?
ના, કોઈ નથી, હું એકલો હતો.
તો તમને કોણે છોડાયું છે?
પેલા મેલ્લાના બે ત્રણ કાકા હતા, એ બધા મને છોડાયા.
હા,
એ તો ભાગી ગયો મારીને મને ને મને 108માં બે બે
આ જે ઘટના ઘટી છે ત્યાં સીસીટીવી કે કંઈ એવું છે?
હા, સીટી કેમેરામાં ફોટેજ આવી ગઈ છે.
ને આગળ તમારે પોલીસ પ્રશાસન
સાહેબ જોઈએ છે, એને સજા લાગવી જોઈએ.
અને આરોપીને અટકાયત કરવામાં આવે એવી વિનંતી કરો છો પોલીસ પ્રશાસન?
હા, સાચી વાત.
આપણા.